બધા ઉતારો, બધા ઉતારો, ને લે. ઉતારો નહીં. બધા ઉતારો, બધા ઉતારો. એ બધા ઉતારો ને લે. ઉતારો, એ બધા ઉતારો. ઉતારો બધા.
માની લેવાનું બધાય. પોલીસ શું ફાયદો તમારે? તો પછી
હાલો, આ રીતે નો હોય. હાલો, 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 આ રીતે નો હોય. હાલો, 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 હાલો. સાહેબ, આ રીતે નો હોય યાર.
સાહેબ, આવું ના કરો. ભાઈ, એવું ના કરો.
તો ભાઈ, અમે કહીએ.
મેહુલભાઈ, મેહુલભાઈ.
સમજા, હમણાં બધું પાડ દે હમણાં. પરમિશન વગર આવ્યો તો ભાઈ કે
શું ગુનો કર્યો છે?
બતા, પરમિશન બતા.
પરમિશનની વાત નથી. અત્યારે કોઈ પાસે ક્યાં પરમિશન નથી. પેલા
આપી દેવાના.
મેહુલભાઈ. હાલે. ઓય, ઓય. બેચર.
તો પછી પ્રેમથી કહું છું, પ્રેમથી કહું. બે શાંતિથી બેસો. તો પછી
ઓય, કોઈ નહીં. નહીં, નહીં, મેહુલભાઈ. મેહુલભાઈ. ઓય, બધા બેસો.
કઈ કીધું સાહેબ?
અમને ખબર છે તમે સપોર્ટમાં. તું નો બોલ, તું નો બોલ, તું નો બોલ.
તને શું કીધું કે છોકરીઓ અલગ બેહો. નહીં, બે અલગ બે હશે.
સમજાઈ ગયું સાહેબ.
તમારા માટે તમને કહ્યું છે.
હાલો.
એટલા હેરાન થશો, એટલા હેરાન થશો.
એ, બેહી જાઓ, એ. બેહી જાઓ.
બેસાડ.
એ બેસી જાઓ ભાઈ.
હા, તમારો જબરો ન્યાય છે, જબરો ન્યાય છે તમારો. ધમકાવાના.
એ બેસી જાઓ ને મિત્ર, ભાઈ.
અમે ગુંડા છીએ, અમે ગુંડા છીએ, અમે ગુંડા છીએ.
કાલે
મારે છે, મારે છે સાહેબ. મારે છે, મારે છે સાહેબ. લઈ જાય છે.
બેસો.
વિડીયો તમે આશા છો તો ફોન શું લેવા કર્યો?
ભાઈ, બધા ફોન જમા કરાવી દો. ચલો, બધા ફોન આપી દો, બધા ફોન. ડિટેન છે એટલે ફોન પોલીસ લઈ શકે છે, કાયદો છે મારી જોડે.
ક્યાં કાયદો છે?
ભાઈ, છે મારી.
કાયદા પ્રમાણે હાલો ને.
તું પરમિશન લે, તું પરમિશન લે.
કાયદા પ્રમાણે હાલો.
બેટા.
એ ભાઈ, બધા બેસી જાઓ નીચે. અમારા વાળી તો શું છેલ્લે બેસી જાઓ નીચે. બે બેસી જવાનું, બેસી જવાનું હોય.
એક તારું નામ, બે આ બેનનું નામ, બરાબર? બે જણા ઊભા થાવ, ચલો.
શેના માટે?
એવું કોઈ શું કરવાનું?
સાહેબ, એફઆઈઆર બધાની લખાઈ દઈએ, બધાય બધાય પીઆર એફઆઈઆર લખાવા.
બધાને મારા 10 હતા, બધા આવી જશે, મારા બધા નામ નહીં લખવા બેસવાનું.
પણ શેના માટે એમ તો કયો.
તમે વગર પરમિશન અહીંયા આવ્યા છો, આને ખબર છે બધી. તું આજે આવ્યો છે?
હા, હું આજે જ આવ્યો.
હા, તો બસ તું આની જોડે સમજી લે.
પણ હું તો ગાડીમાં હતો એટલે હું તો ક્યાંય હતો, મને ત્યાંથી બેહાડ્યો છે.
તું ક્યાંથી આવ્યો છે?
મને બેસાડ્યો છે ત્યાંથી.
તારી નોકરી ક્યાં છે એમ કહી દે મને.
ક્યાં નોકરી મારી ક્યાંય નથી.
તો શેના માટે આવ્યો છે?
છૂટા કર્યા છે.
શેના માટે આવ્યો છે?
છૂટા કર્યા છે.
સાહેબમાં છો તું?
હા, કે સાહેબમાં હતો, પણ હવે છૂટા કર્યા છે મને.
હા, તો બસ શાંતિથી બેસ. શાંતિથી બેસ.
અને હું ટોળું કર્યું ત્યારે હું હતો ટોળું કરીને આયા ને ત્યારે
શાંતિથી બેસ, હજુ તને કહું છું. હજુ કહું છું, શાંતિથી બેસ. તને ખબર ના હોય તો બોલવા નહીં વધારે. કઈ ખબર ના હોય તો બોલીશ નહીં વચ્ચે. બહુ ચાના કારણે કેટલો સપોર્ટ કર્યો છે મેં. રેડિયો આવ્યું છે તે પાછું.
સપોર્ટ કર્યો સાહેબ.
તો બહુ ચાના બહુ તું આજે આવ્યો છે તો ખબર નથી.
સાહેબ, સપોર્ટ હું તમને બધાને કહું છું, પગે લાગીને કહું છું, મારા ભગવાન, તમને પગે લાગીને કહું છું કે આવી રીતે કોઈ અમે કાંઈ ગુંડા નથી.
તો અમે પગે લાગી કહીએ, શાંતિથી 10 નામ આપી દેવાના.
અમે કાંઈ ગુંડા નથી.
હા, તમે ક્યાં કીધું ગુંડા છે તમે?
અમે કાંઈ ગુંડા નથી. અમે અમારો અમારે કોઈ હારે નથી વિરોધ, કોઈ હારે વિરોધ નહીં કરવા અમે નથી આયા અહીંયા.
તમારા જે કાર્યવાહી થશે અમારો તમારા વિરોધ અમે પણ તમારા દુશ્મન નથી.
અમે વિરોધ કરવાની હા, હા, બોલો.
તું વાત સાંભળ પહેલા. તું સાંભળ. અમે તારા વિરોધી નથી. હું વિરોધી છો.
એક એક વાત કરો.
ખબર પડતી નથી ને હાઈડ્યું આવ્યું છે. અને પૂછ લે પણ.
એ સાહેબ આપણને સપોર્ટ કરે, આપણે જે કઈ કહેવાનું છે ને પીઆઈ સાહેબને કહેવાનું છે.
તો પછી અમે કહીએ 10 કામ આપી દેવાના એટલે આપી દેવાના.
મળીને કહેવાનું તું સાહેબને અમે એની અમે ના કરી, જે કઈ કહેવાનું છે ને આપણે પીઆઈ સાહેબને કહેવાનું.
સાહેબ, અમે ખાલી રજૂઆત કરે.
હવે પ્રેમથી કહીએ 10 કામ અમને આપી દેવાના એટલે આપી દેવાના. પછી બેસો ને તમે.
ત્યાં સાહેબ આપણને કહે, સાહેબની હારે આપણે રજૂઆત કરી.
રજૂઆત
10 કામ નતા
અમારો વિષય
બધાના કીધા.
કરીએ છે. અમને ઉપરથી હુકમ 10 કામ આપી દેવાના એટલે આપી દેવાના શાંતિથી. બીજું કોઈ મગજમારી તમે રોજ આવો છો, આજે આવો છો, કોઈ લેવા દેવા નથી.
પણ એ એક મિનિટ, પેલા સાંભળી લો, પેલા સાંભળી લો.
સાહેબની હારે ના કરો.
તો પછી
એક મિનિટ, એ પેલા સાંભળી લો, સાહેબને સાંભળી લો પેલા.
તમે અહીંયા ના કરો ભાઈ. ત્યાં સાહેબ.